કાયમી ભરતી માટેની જાહેરાત થઈ ચૂકી અને સાત હજાર પાંચસો જેટલા ટેટ ટાટ પાસ ઉમેદવાર જે છે તે લોકોને કાયમી ભરતી આપવાની ઘોષણા પણ સરકારે કરી દીધી પણ આ બધાની વચ્ચે હવે પંદર દિવસ જેવો સમય થવા આવ્યો છે અને જે ઉમેદવારો છે તેમની ક્યાંક ધીરજ ખૂટતી હોય તેવું લાગી રહ્યું છે આપણી સાથે ઉમેદવારો પણ છે અને યુવરાજી પણ છે કારણ કે આંદોલન એ લોકોએ જબરદસ્ત રીતે ગાંધીનગરની અંદર કર્યું હતું અને પછી સરકાર ક્યાંક જેને કહી શકાય કે એ લોકોની જીત થઈ હતી અને સરકારે ઘોષણા પણ કરી હતી પણ ખરેખર આ જીત જીત છે ખરી કારણ કે હજી સુધી સરકારે ઘોષણા કર્યા બાદ આગળ કોઈ કાર્યવાહી નથી કરી દિલપસિંહ હવે શું કારણ કે તમે લોકો લગભગ 15 દિવસનો સમય થઈ ગયો છે. જેસા કે મેં એમને આપને બોલા કે 7500 કે જાહેરા તો લેકિન સરકાર ઉસકે બાદ કુછ ભી ઉસપે કાર્યવાહી ન મતલબ અભી તક સ્પષ્ટ નહી હે મતલબ 7500 કી જો જાહેરા સરકાર ને કી હે ઓ કબ તક ઉસકી પ્રક્રિયા કબ સુરી હોગી जितने ઉમેદવાર પાસ કેન્ડિડેટ હે ઉનકો મતલબ કે જો ગાંધીનગર નહી આતે હે ઉનકો તો મતલબ ખુશી હોગે મતલબ 7500 તો આવને વાલી લેકિન મે ઉનકો એસા કહેના ચાહતા હું કે 7500 ખાલી મોં સે બોલા ગયા હે નહી અભી તક કઈ ઓફિશિયલ લેટર ભી નહી મતલબ जितने ભી ઉમેદવાર હે टैट पास हों के टैट पास हों सभी को मैं फिर से अगवा करता हूं कि मतलब जब भी भी गांधीनगर का अहवान मतलब गांधीनगर में आंदोलन के लिए आना है तो एक बार फिर से अगर आप गांधीनगर में बड़ी से बड़ी संख्या में आएंगे अब की बार हम टैट और टाट दोनों की भर्ती जब तक सरकार स्पष्ट नहीं करेगी मतलब इतनी टाट की भर्ती उतनी तो टैट की भर्ती इस तारीख को होगी तब तक ये आंदोलन चालू रहेगा और रही बात जब तक सरकार ऐसा करती नहीं है जितने भी टैट टाट पास उम्मीदवार हैं सभी को मैं फिर से कहना चाहता हूँ अगर आप गांधीनगर में बड़ी से बड़ी संख्या में आएंगे तभी बड़ी भर्ती आएगी अगर आप नहीं आएंगे सात का जो लॉलीपॉप दिया है तो मुझे तो एक पर्सेंट

आगे की रणनीति में हम यही अगली इस बार हम गांधीनगर में कम से कम दो हज़ार लोग आए थे तो इस बार हमारा टारगेट है कम से कम पाँच हज़ार लोग गांधीनगर में आए एक साथ टेट और टाट दोनों की भर्ती हम गांधीनगर से लेकर जाएं और जब तक सरकार ऑफिशियल लेटर के द्वारा या तो हमारे हमसे मुलाकात करके हमको मतलब कि लिख कर नहीं देंगे मतलब इतनी तो भर्ती इतनी तारीख होने वाली है तब तक हम गांधीनगर छोड़ने वाले भी नहीं है एक दो एक दिन दो दिन तीन दिन चार दिन पाँच दिन जितना दिन बैठना पड़ेगा हम गांधीनगर में रहने के लिए तैयार हैं मैडम अच्छा आप कह रहे हैं कि गांधीनगर में रहने के लिए तैयार है आंदोलन एक बार फिर शुरू हो जाएगा वापस एक बार फिर आप लोग सड़क पे दिखाई देंगे हाँ मैडम हम पूरी तैयारी के साथ आएंगे आपकी बार इससे ज्यादा उग्र आंदोलन होगा मतलब कि अभी तक तो हम खाली रजुआत करते थे मतलब मिलने तो अगर ज्यादा कैंडिडेट होंगे मतलब की अगर सरकार अगर हमको दबाना चाहती तो हम उतने तेज झुसलने वाले तो ये सरकार को मैं फिर से अपील करता हूँ आप अगर भर्ती करना ही चाहते हैं वास्तव में अगर आपको भर्ती करना ही है तो आपके पास अभी भी सोमवार तक का समय मंगलवार तक का समय अगर आप करना है तो ऑफिशियल लेटर के द्वारा कहाँ पर कितनी भर्ती आएगी कब फॉर्म भराएगा कब क्या होगा पूरा एक बार पूरा टेट टाट पास उम्मीदवार को बता दीजिए બિલકુલ ટેટટાટ પાસ ઉમેદવારને બતાવવા માટે કહી રહ્યા છે પરંતુ આપણી સાથે આ એક બીજા ટેટટાટ પાસના ઉમેદવાર છે જે પીએચડી કરી રહ્યા છે અને શિક્ષણ ઉપર પીએચડી અને ખાસ એમાં પણ શિક્ષકો ઉપર પીએચડી કરી રહ્યા છે તમારું રિસર્ચ શું કહી રહ્યું છે કારણ કે જે રીતની આખી સિસ્ટમ અત્યારે બનેલી છે અને એમાં પણ કાયમી ભરતી નથી થઈ રહી છેલ્લા લગભગ દસ વર્ષની અંદર માત્ર દસ હજાર શિક્ષકોની ભરતી થઈ છે એને લઈને શું કહેશું સરકારની વાત કરીએ કે તમે કહી રહ્યા છો આમ બરાબર છે કે કાયમી શિક્ષકોની ભરતી નથી થઈ રહ્યું વર્તમાનની વાત કરીએ તો સાડા સાત હજારની વાત કરે છે સરકાર બરાબર છે બે હજાર ઓગણીસમાં પણ એમણે સાડા સાત હજાર ભરતીની વાત કરી હતી એ ભરતી કરી હતી પરંતુ એ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરતાં કરતાં બે વર્ષ જેટલો સમય લઈ લીધો હતો અત્યારે પણ એમણે બે હજાર સોળનું વેઇટિંગ ખોલ્યું છે તમે વિચાર કરો કે જે લોકો બે હજાર સોળમાં જોઈન્ટ થયા હતા બરાબર છે એ લોકો અત્યારે ફૂલ પગારમાં આવી ગયા હશે અને જે વેઇટિંગમાં અત્યારે જાય છે એમને શું ન્યાય છે તો અત્યારે સરકાર જે કહી રહી છે કે અમે ત્રણ મહિનામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું તો શું પ્લાનિંગ છે સરકારનું હજી સુધી અલ્ટી અમને જે જાહેરાત કરી છે અને આજે પંદર દિવસ થવાયા છે બરાબર છે અઢાર ઓગણીસ તારીખે અમે જાહેરાત કરી છે તો સરકાર જ્યારે ટૂંક સમય કહે છે એ ટૂંક સમય એમનું કેટલા મિનિટનો છે કેટલા કલાકનો છે કેટલા દિવસનો છે કેટલા વર્ષનો છે એવું કોઈ ફિક્સ નથી તો અત્યારે વિશ્વાસ છે જ નહીં કે અમને ત્રણ મહિનામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરશે બીજી વસ્તુ કે આ ભરતી પ્રક્રિયા જો એમને ત્રણ મહિના કહી રહ્યા છે તો અમને વિષય વાર કેટેગરી વાઇઝ ટૂંક સમયમાં જગ્યા નહીં આપે જેમ અગાઉ દિલીપભાઈ કીધું એ રીતે તો અમે આંદોલનના માર્ગે ફરીથી ચાલુ જ રહીશું જેમ આ વખતે બે હજાર હતા તો ફરી બે હજારથી પણ ડબલ એનાથી પણ ડબલ અમે ભેગા થઈશું અને જ્યાં સુધી પરફેક્ટ અમને માહિતી નહીં આપે પરફેક્ટ જાહેરાત નહીં આપે નોટિફિકેશન નહીં આપે ત્યાં સુધી આંદોલન ચાલુ જ રહેશે તમે કહી રહ્યા છો કે પરફેક્ટ જાહેરાત નહીં આપે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે પરંતુ ક્યાંક સરકારે જે રીતની વાત કરી છે કે સાત હજાર પાંચસો અમે અનાઉન્સ કરીશું અને હવે પરફેક્ટ જાહેરાતની વાત તો હવે પછીની રણનીતિ કઈ રીતની અત્યાર હવે પછીની રણનીતિ એવી રહેશે કે સરકાર જલ્દીથી જલ્દી અમને જાહેરાત આપે કે અમે આ દિવસથી આ દિવસમાં ફોર્મ ભરાઈશું આ દિવસથી આ દિવસમાં ગ્રાન્ટેના ભરાશે આ દિવસથી આ દિવસમાં સરકારીના ફોર્મ ભરાશે આ દિવસથી આ દિવસોમાં અમે

અનેક વખત ન્યૂઝપેપરમાં વિધાનસભામાં આંકડા જાહેર થઈ ચૂક્યા છે કે એક હજારથી વધુ શાળાઓ એવી છે કે જે એક શિક્ષકથી ચાલે છે હવે તમે વિચાર કરો કે એક શાળામાં ઘણા બધા કામ હોય છે એમને સીઆરસી મીટિંગમાં જવાનું આ મીટિંગમાં જવાનું આ ડેટા કરવાનું આ ડેટા કરવાનો બરાબર છે તો મને પ્રશ્ન એ થાય છે કે તમે બાળકોને પ્રવેશ આપી દીધો જે એક શિક્ષક છે એ તો એ કામ કરે છે તો પ્રવેશ આપેલા બાળકોનું ભવિષ્યનું શું ત્યાં શિક્ષક જ નથી તો એ કામ કોણ કરશે એમને ભણાવશે કોણ

કુબેડ ઇન્ડોર હોય ભૂપેન્દ્રભાઈ હોય હર્ષ સંઘવી હોય વિડીયો બધા જ સોશિયલ મીડિયામાં શાળા પ્રવેશ ઉત્સવના મૂકી રહ્યા છે એ વિડીયોને લઈને આપ શું કહીએ ખાસ કરીને મેં જોવા જઈએ ને તો અત્યારે જે ઋતુ ચાલી રહી છે ને એ ઋતુ છે વર્ષા ઋતુ અને આમ જે સિક્વન્સમાં ચાલતું હોય કે ભાઈ શિયાળો આવે ઉનાળો આવે ધરતી તપે અને ધરતીને ઠંડક મળે એટલે વરસાદ આવે આ જે ઊભા જે વિદ્યાર્થીઓ છે એના ક્યારેય જીવનમાં ઠંડક આવી જ નથી આમ જોવા જઈએ તો દર પંદર જૂનેની પંદર જૂનની આસપાસ એ વર્ષાઋતુ ચાલુ થઈ જાય એટલે કે ભાઈ જે ધરતી છે ધરતીને પાણી મળે તો પાણી મળે તો આખું જીવન નિર્વાહ જેનું સાયકલ છે એ ચાલું થઈ જાય પણ અહીંયા જે અહીંયા વિદ્યાર્થી ઉપસ્થિત છે એને દરેક વખતે લોભાવણી જાહેરાત સિવાય બીજું કશું જ મળતું નથી વર્તમાનમાં પણ લોભાવની જાહેરાતો જ મળી છે તાટ લટકતું ગાજર ઉભું રાખી દેવામાં આવ્યું છે લોભાવની જાહેરાત આપી દેવામાં આવી છે કે જેથી કરીને વિદ્યાર્થીઓ ફરીથી ગ્રાઉન્ડ ઉપર ન આવે અને સાત હજાર પાંચસોની વાત કરવામાં આવી રહી છે તેની સાથે સાથે વર્તમાનમાં અત્યારે જેટલા પણ તાઇફાઓ થઈ રહ્યા છે એ પછી કન્યા કેળવણીની વાત હોય શાળા પ્રવેશોત્વની વાત હોય ગણેશની વાત હોય કે ગમે ઉત્સવોની વાત હોય ઉત્સવોમાં આ સરકાર છે ને એ ગળાડૂબ મશગુલ છે ગળાડૂબ કારણ કે ઉત્સવો સિવાય એને બીજું કશું જ કાંઈ કરવું નથી ગમતું એ નરી અને કડવી વાસ્તવિકતા છે ઉત્સવો કરતાં જ હું એક શબ્દ વાપરું ને તાઇફાઓ તો આ તાઇફાઓ કરવામાં જ વ્યસ્ત છે અત્યારે પણ દરેક જગ્યાએ તમે જોયું હશે કે એ પ્રકારના વિઝ્યુઅલ તમારી સામે આવતા છે કે ભાઈ ગૃહમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે પછી શિક્ષણ મંત્રી હોય એ બાળકો આવતા હોય તો બાળકોને ચાંદલા કરતા હોય બાળકોને સ્કૂલમાં જઈ અને ક્યાંક ને ક્યાંક કહી શકે કે કોઈને કોઈ કીટનું વિતરણ કરતા હોય આ બધું જ તમે જોયું હશે પણ ધરાતલ ઉપર વાસ્તવિક રીતે હું તમને કહું ને તો એક પાટણની એવી સ્કૂલ છે બેન કે જ્યાં જે કપડા અને જે કહી શકે કે એની જે કીટ આપવામાં આવી હતી ને હવે જેવા જ ત્યાંથી અધિકારી નીકળ્યા એટલે કીટ પાછી લઈ લેવામાં આવી આ પ્રકારના દ્રશ્યો અમે જોયા છે એના વિઝ્યુઅલ અમારી પાસે અવેલેબલ છે તેની સાથે સાથે હું તમને એમ કહું કે આ બધા જ જે તાઇફાઓ કરવામાં આવે છે બધું જે રંગરોગાણ કરવામાં આવે છે એ ખરેખર એક્સટર્નલ છે એને તમે બહારથી શણગારવાનો પ્રયત્ન કરો છો કે શાળાઓને એજ્યુકેશનને કે શિક્ષણ વ્યવસ્થાને બહારથી શણગારવાના પ્રયત્ન થાય છે પણ અંદર જે વ્યવસ્થા છે ને એ સાવ ખોખલી છે કારણ કે અંદર ભણાવનાર જે શિક્ષકો જોઈએ એ શિક્ષકોની બહુ મોટી અત્યારે ઘટ એ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાની અંદર છે એટલે આ લીપાપોથી કરે છે કે રંગ રોગાણ કરે છે કે તાઇફાઓ કરે છે એ ખાલી બાર દેખાડાના છે એટલે આ દેખાડો એને બંધ કરી દેવો જોઈએ આ ફક્ત દેખાડા સિવાય કશું જ નથી એ પછી ગૃહમંત્રી હોય મુખ્યમંત્રી હોય શિક્ષણ મંત્રી હોય કે એક્સ ઝેડ અધિકારીઓ હોય એ અધિકારીઓ અત્યારે જે પણ કરી રહ્યા છે ને એ ફક્ત ને ફક્ત એક્સટર્નલ જે બાર રંગરોગાણ કરવાના દેખાડા હોય ને કે બહારથી બધું ઘરે આમ દેખાય તમને બહુ સારું પણ અંદર જઈને જોવે ને તો અંદર હાવ ખોખલું થઈ ગયું છે આ નરી અને કળવી વાસ્તવિકતા છે અને આ જ અત્યારે મેં તમને કીધું એમ કે વર્તમાનમાં જે યુવાનો છે વિદ્યાર્થીઓ છે એનું ભાવિ ધૂંધળું છે ચોમાસામાં બેન વરસાદ થઈ જાય પણ આના જીવનમાં તો અત્યારે માવઠું જ છે આના જીવનમાં હજી વરસાદ જ થયો માવઠું એટલા માટે કહું છું કે કોક આવી અને જાહેરાત કરીને જતું રહે છે પછી જાહેરાત ગ્રાઉન્ડ ઉપર ઇમ્પ્લિમેન્ટેશન નથી થતું અમલીકરણ નથી થતું સાત હજાર પાંચસોની જાહેરાત કરી પણ ગ્રાઉન્ડ ઉપર ક્યાં ગ્રાઉન્ડ એટલે ઓન પેપર ક્યાં છે કે ભાઈ ખરેખર કરવાના છે જો બેન કરવાના હોય ને તો કેવું જ કરો ઓફિશિયલ વેબસાઇટ છે આપણી પાસે એ અધિકૃત માધ્યમો એવા છે કે જેની ઉપર જાહેરાત આવે પછી એમાં કેટેગરી વાઇઝ રોસ્ટર બને એનું મેરિટ યાદી બને એમાં મહેકમ બને એ મહેકમ પ્રમાણે કેટલા લેવામાં આવશે કેટલા કેટેગરી પ્રમાણે એ બધી જ એમાં ડિટેલેશન સાથે વિગતો આવે પણ હજી સુધી એક પણ વિગત મૂકવામાં નથી આવી એટલે આની દાનતમાં ખોટ છે અને આ ફક્ત ને ફક્ત દેખાડાથી વિશેષ કશું જ નથી પણ યુવરાજ સિંહ અહીંયા સવાલ એ ઊભો થાય છે કારણ કે જે રીતે તમે સતત મહેનત કરી રહ્યા છો જે રીતે ટેટ ટાટના છોકરાઓની સાથે તમે લોકો પણ આંદોલન કરી રહ્યા છો ઓવરઓલ તમને લાગી રહ્યું છે કે આ એજ્યુકેશન યરની અંદર આમાંનું કંઈ પણ થાય અમે કરાવવા માટે કટિબદ્ધ છીએ કરશે કે નહીં કરે હજી તો હું જાણતો જ નથી કારણ કે મને ખબર છે આ લોકો જાહેરાત પાર્ટી છે બીજું કશું કાંઈ છે નહીં અને દરેક વખતે અલગ અલગ રીતે ભરમાવાદમાં જુમલાઓ આપવા પડે છે અને આ લોકો જુમલાઓ સિવાય વિશેષ કશું કંઈ આપતા જ નથી અત્યારે પણ જુમલાઓ જ આપ્યા છે અમે હજી કહીએ છીએ કે જ્યાં સુધી આ જાહેરાત જે ઓફિશિયલ વેબસાઇટો છે અધિકૃત માધ્યમો છે ત્યાં સુધી પ્રસિદ્ધ કરવામાં નહીં આવે ને ત્યાં સુધી આંદોલન અમરું યથાવત રહેશે આવનાર અઠવાડિયાથી પણ અમે અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો આપવાના છીએ અને ગાંધીનગરની અંદર જ આપવાના છીએ ઘણી બધી માધ્યમોથી અમે આંદોલન જે છે એને વેગ આપવાના પૂરેપૂરા પ્રયત્ન કરવાના છીએ અમારા તમામ અત્યારના વર્તમાનના જે કાર્યક્રમો છે એક શિક્ષકને છાજે એવા કાર્યક્રમો હશે અને એ શિક્ષકને છાજે એવા રચનાત્મક કાર્યક્રમો આપી અને સરકાર અને એની સાથે સાથે જે સામાન્ય જનતા છે જેના બાળકો કહી શકાય કે શિક્ષણ વિહોણા છે એને શિક્ષણ કઈ રીતે મળી શકે એના માટેના તમામ પ્રયત્નો એ અમારા હવે થવાના છે એટલે આગળ હવે જે અઠવાડિયું શરૂ થયું છે સોમવારથી એ સોમવારથી અમે ગાંધીનગરની અંદર ધામા પણ નાખવાના છીએ ધરણા પણ કરવાના છીએ પ્રદર્શન પણ કરવાના છીએ અને અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો આપી સામાન્ય જનતા જે ગાંધીનગરની આવતી જાતી જનતાઓ છે જે કર્મચારીઓ વિધાનસભાની અંદર જાય છે સચિવાલયની અંદર બેસે છે કર્મયોગી ભવનની અંદર બેસે છે તો અમે ત્યાં જઈ અને આ બધી જ વિગતો કહેવાના છીએ યુવરાજસિંહ એ પહેલાં તો તમને લોકોને ડિટેઇન કરી લે છે એ પહેલાં તો કહે છે કે છોકરીઓ કહી રહી છે કે બસમાંથી જ અમને પૂછી લે છે કે તમે લોકો ટેટ ટાટના ઉમેદવાર છો મોબાઈલ ચેક કરવામાં આવે છે મોબાઈલ ચેક કરીને કહે છે તો ક્યાંક ને ક્યાંક તમને એવું લાગે છે કે હવે તમને લોકોને આ બધું કરવા દે સરકાર એટલે આપડા વર્તમાન પ્રશાસન તંત્રની કરુણતા જ છે કે વર્તમાન પ્રશાસન તંત્ર એ સાબિત કરવામાં પડી જાય છે કે કોણ ગર્ભવતી છે કે કોણ ગર્ભવતી નથી પણ ખરેખર એને એ કરવાનું છે કે વિદ્યાર્થીઓ શું માગણી લઈને આવ્યા છે ખરેખર એની માગણી સંતોષાઈ શકાય એમ છે કે નથી સંતોષાઈ શકાય એમ એને જે અધિકારીઓને મળવું છે એને જે શિક્ષણ મંત્રીને મળવું છે એને મળાવી શકાય છે કે નથી શકાતા એના ઉપર એનું ધ્યાન નથી બસ વિદ્યાર્થીઓ આંદોલન કેમ કર્યું એની કઈ રીતે ટીંગાટોળી કરવી એને કઈ રીતે રોકવા એ જ કામ જે પ્રશાસન તંત્ર કરે છે બાકી પ્રશાસન તંત્રના રક્ષણનું પણ કામ છે આપણે પોલીસને રક્ષક કહીએ છીએ પણ આ જ પોલીસ છે એ અમારા વિદ્યાર્થીઓના ભક્ષક સપનાઓના ભક્ષક થઈને બેઠી છે કેમ કે આ જ પોલીસ તંત્ર એ વિદ્યાર્થીઓ જે સપના જોયા છે એ સપનાઓની જ્યારે માંગણી લઈને આવે છે એ પ્રશાસન તંત્ર એ વહીવટી તંત્ર પાસે તો એ વહીવટી તંત્ર સુધી આ પ્રશાસન તંત્રને પહોંચવા જ નથી દેતું એટલે આ રક્ષક નથી આ ભક્ષક છે અને આ પ્રશાસન તંત્ર પોતાની લીપાપોથી પોતાનો બચાવ કઈ રીતે કરો એમાં જ વ્યસ્ત છે એટલે તમે ઘણું બધું જોયું હશે કે કઈ રીતે ટીંગા ટોળી કરી લઈ જાવ કઈ રીતે વિદ્યાર્થીઓ છે એને ઘસાડવામાં આવે છે પછી એવી સાબિતી કરવામાં આવે છે કે ભાઈ કોણ પ્રેગ્નન્ટ હતું કોણ પ્રેગ્નેન્ટ હતું ભાઈ અમારો પ્રશ્ન કોણ પ્રેગ્નેન્ટ છે કે કોણ પ્રેગ્નન્ટ નથી કોણ છ મહિનાથી કે કોણ ત્રણ મહિનાથી એમનો પ્રશ્ન જ નથી અમારો પ્રશ્ન એ છે કે તમે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા માટે સારા શિક્ષકો આપી શકો છો કે નહીં તમે અમને શિક્ષણ મંત્રીને મળવા લઈ જવાના છો કે નથી લઈ જવાના એ અમારો ઘણો પ્રશ્ન છે એટલે લીપાપોથી કરવી જે વાત છે એ વાતને ડાયવર્ટ કરવી આખી વાતને ક્યાંક ને ક્યાંક મેન્યુપ્યુલેટ કરવી એ અત્યારે પ્રશાસન તંત્રનું કામ છે અમુક જે કહી શકાય જે લોકો છે જે ગુડ બુકમાં નામ લખાવવા માટે આ પ્રકારની લિપાપોથી કરી રહ્યા છે જેને સરકારની જે ગુડ બુક છે એ ગુડ બુકમાં નામ લખાવી અને કાં તો પ્રસો કહી શકાય પ્રમોશન જોઈએ છે અને કાં બદલી જોઈએ છે કે ભળતી જોઈએ છે એટલા માટે આ બધી જ જગ્યાએ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓનો ખભો બનાવવામાં આવે છે આંદોલનને ડામવા માટે જો મેં આટલા બધા પ્રયાસ કર્યા અને સરકારની ગુડ બુકમાં એનું નામ લખાવું છે એટલા માટે જે બધું થઈ રહ્યું છે હું દરેક અધિકારીઓને એના અંદરના ચિત્ર અને ચારિત્રથી ઓળખું છું કે આ લોકો જે ખરેખર કામ કરવાનું છે એ નથી કરતા પણ જે ચાટુકારિતા છે ને એ ચાટુકારિતામાં બધી જ પ્રકારની હદ વટાવી દેને ત્યાં સુધી જાય એમ છે અત્યારે મૂળ પ્રશ્ન શિક્ષણ વ્યવસ્થાને લઈ અમે આવનાર દિવસોની અંદર જે પણ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા કથડેલી છે અમને ડિટેન કરે અમને જેલમાં નાખે અમને નજરકેદ કરે જે કરવું હોય તે કરે અમારી સાથે આ જ લોકોએ અમને ખબર છે કે આતંકવાદી જેવું વર્તન કરેલું છે છતાં પણ કહીએ છીએ ભવિષ્યમાં ભલે એ અમારી સાથે આતંકવાદી જેવું વર્તન કરે છતાં પણ અમે અમારી ડંકીની ચોટ ઉપર અમારી માંગણી અમારા હક અધિકાર જે છે એના માટે લડવાના છીએ જેને જે કરવું એ કરે કારણ કે આ લોકો તો ઉશિયાર છે તો જો યુવરાસિંહ ભેગા ન જતા જોજો ફલાણા મીડિયાવાળાને ભેગા ન જતા આ બધા એ એ પ્રકારના છે પછી ઓલા લોકોને ધમકા જે વિદ્યાર્થીઓ છે એને પોલીસ સ્ટેશનને લઈને ધમકાવે છે એટલે એ પણ દ્રશ્યો અમે જોયા છે અને એને અમે તાજના સાક્ષી છીએ કે વિદ્યાર્થીઓને પોલીસ સ્ટેશને બોલાવવામાં આવે કે આ વિડીયો તે કઈ રીતે વાયરલ કરો ફલાણો વિડીયો તરીકે ક્યાંથી ઓલા ઓલાબેન કન્ડક્ટર છે કે નહીં ફલાણું આમ છે કે નહીં આ બધું જ પૂછવામાં આવે છે અને એ જે જગ્યા આપે છે એની ગુડબુકમાં નામ લખાવવા સિવાય બીજાનો કોઈનો કોઈ ધંધો નથી ખરેખર મેં તમને કીધું એમ કે પ્રશાસન તંત્ર એ રક્ષકની ભૂમિકામાં હોવું જોઈએ આજે સામાન્ય જનતાના જે પ્રશ્નો હોય એ જનતાના પ્રશ્નોને કઈ રીતે ન્યાય અપાવી શકાય એ ભૂમિકામાં હોવું જોઈએ પરંતુ એ અમારા વિદ્યાર્થીઓના સપનાઓના ભક્ષક થઈને બેઠા છે આવનાર દિવસોમાં એની સામે પણ અમે કરીશું તમે કહી રહ્યા છો કે બળ પોકાર ઇસ્યુ પરંતુ આપણી સાથે દિલીપસિંહ જે દિલીપસિંહને જ પૂછે દિલીપસિંહ હવે લોકો જે ટેટ ટાટ પાસના ઉમેદવારો છે એ લોકોને ગાંધીનગર આવવાનું તમે કહેશો તો એ આવશે ખરા કારણ કે એ લોકો પણ ઘણા બધા હેરાન થયા હતા એ દિવસે જ્યારે આંદોલન થયું બધાને અલગ અલગ જગ્યાએ રાખવામાં આવ્યા હતા સવારથી સાંજ સુધી ત્યાં આગળ પોલીસે કેદ કરીને રાખ્યા હતા मैम जैसा कि आपने बोला कि आएंगे कि नहीं अभी जब से आंदोलन खत्म हुआ उसके दूसरे बाद से दूसरे दिन से लगातार फ़ोन मैसेज अभी भी आते मतलब दिलीप भाई अब आप, आप खाली मात्र तारीख दो हम आने के लिए तैयार हैं अगर मैं कल की तारीख दूँ मतलब कल आना गांधीनगर तो भी दो ज़्यादा लोग कल गांधीनगर आने के लिए तैयार है लेकिन सात की जहरात की सभी को विश्वास नहीं है उनको पता है कि मतलब सरकार ऐसा लॉलीपॉप बहुत बार दे चुकी है साथ साथ में टैट वन और टैट टू की कोई जहरात नहीं है तीसरे उम्मीदवार में मतलब उम्मीदवार अभी और आना चाहते हैं उनको पता है कि मतलब अगर आप अगर नहीं आएंगे जो ज्ञान सहायक को खाली 40 वर्ष के अगर हम ज्ञान सहायक में जुड़े रहे और सरकार ने कायमी भर्ती पाँच साल तक नहीं की तो हम 40 वर्ष के बाद क्या करेंगे उनका सपना तो टूटने वाला है साथ साथ उनके परिवार का सपना टूटेगा इसलिए गांधीनगर हम जब भी तारीख देंगे

આ સરકાર છે બરાબર છે મેં પહેલું તમને કીધું કે કંઈ જાહેરાત હજી કરી નથી બરાબર હવે તમે એવું કહો છો કે વિશ્વાસ છે કે નહીં પણ અમે એવી રીતે રજૂઆત છું વારંવાર રજૂઆત કરીશું કે સરકારને આ ભરતી આપવી જ પડશે અને વહેલી તકે આપવી પડશે અચ્છા તમે કહી રહ્યા છો કે સરકારને ભરતી આપવી જ પડશે પણ તમે એ પછી એક એવાર કુબેર ડિંડોરને એ લોકોને મળવા માટે ગયા છો ખરા કારણ કે કુબેર ડિંડોર પોતે એજ્યુકેશન મિનિસ્ટર છે પણ જાહેરાત તો ઋષિકેશ પટેલ કરે છે એ પણ મોટો પ્રશ્ન જ છે બરાબર છે કે શિક્ષણ મંત્રી કુબેરભાઈ છે બરાબર છે અને રજૂઆત આ ભાઈ કરે છે એટલે એ પણ પ્રશ્ન જ છે પરંતુ હું તમને એવું કહેવા માગું છું કે જેવી રીતે કુબેરભાઈ રજૂઆત કરવા તૈયાર નથી બરાબર છે એટલે એ રીતે તો કોઈને અત્યારે વિશ્વાસ છે જ નહીં કે ભરતી કરશે કે નહીં બરાબર છે એટલે એ પણ મોટો પ્રશ્ન છે અમારા માટે બિલકુલ યુવરાજસિંહ ને પૂછે યુવરાજસિંહ તમને શું લાગી રહ્યું છે કારણ કે જાહેરાત કુબેડ ઇન્ડોરની જગ્યાએ ઋષિકેશ પટેલે કરી હતી અને કુબેર ઇન્ડોર જે રીતે શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં દેખાય છે પણ બાકી ક્યાંય કારણ કે એમને પણ એક ડર સતાઈ રહ્યો છે કે વિદ્યાર્થીઓ આવી ગયા ટેટ ટાટના તો હું જવાબ શું આપીશ મેં ખરેખર આ શિક્ષણ મંત્રીને શિક્ષણને લગતા ક્યારેક કામ કરતા જોયા જ નથી તમે તો શાળા પ્રવેશોની વાત કરો છો હું તો ટીમલી રમતા જ જોઉં છું કા પછી મેં જે જોયું છે એમાં દ્રશ્યો કંઈક અલગ જ છે એમાં કોઈ અત્યાર સુધીના જે ફોટા છે એને જે મળવા આવે છે એના ફોટા મૂકવા એમાં એને વ્યસ્તતા બતાવી અને આ બધા જ જે કાર્યક્રમો અત્યારે જે ચાલી રહ્યા છે અત્યારે જે પણ શાળા પ્રવેશોના જે કન્યા કં છે જે પણ કાર્યક્રમો ચાલી રહ્યા છે એમાં હું માનું છું કે દેખાડાથી વિશેષ કશું જ નથી કારણ કે જે શાળાઓમાં શિક્ષક જ નથી ત્યાં તમે બાળકોનો પ્રવેશ કરાવી અને જે પ્રવેશ ઉત્સવ ઉજવો છો એનો મતલબ શું આજે મારે ઘરમાં જવું છે પણ ઘરમાં કશું કંઈક હોવું તો જોઈએ ને કંઈક લેવા માટે કે ખાવા પીવા માટે કશુંક તો કંઈક હોવું છે એ છે જ નહીં એટલે નરી વાસ્તવિકતા આપણે સ્વીકારવી જોઈએ કે ભાઈ શાળા જે કહી શકાય જે છે એમાં શિક્ષક જ નથી તો એ કઈ રીતે બાળકોનો પ્રવેશોષો કરાવ પ્રવેશો કરાવીને પણ શું કરવાના છે બીજું વાત કે અત્યારે શિક્ષણ મંત્રી હોય કહી શકાય પ્રવક્તા મંત્રી હોય કે પછી મુખ્યમંત્રી હોય તો જેને જે દાયિત્વ જેને સોંપ્યું છે એના પાસે આપણે મંત્રીમંડળ કહીએ છીએ તો એ મંત્રીમંડળ શા માટેની જાહેરાત નથી કરતું આજે જેની પાસે જે ડિપાર્ટમેન્ટ છે જેની પાસે ઓથોરિટી છે એ ઓથોરિટી જાહેરાત કરે કે અમે આ ભરતી કરીશું અથવા તો અમે આ ભરતી કરવાના છીએ શા માટે ભાઈ એક પ્રવક્તા મંત્રી આવીને વાત કરે અને સરકારનો પક્ષ રાખે તમે તમારા મંત્રાલયનો પક્ષ રાખો ને કે તમારું મંત્રાલય ક્યારે આ કાર્ય કરશે કારણ કે તો મંત્રાલય છે શિક્ષણ મંત્રાલય તો શિક્ષણ મંત્રાલય પાસે શું એ શિક્ષણ મંત્રી નથી આપણી પાસે શિક્ષણ મંત્રી અવેલેબલ છે આપણે પ્રફુલભાઈ પાનસિરિયા હોય કે કદાચ હું એમ કહી શકું કે ભાઈ કુબેરભાઈ ડિંડોર છે તો એ રાજ્ય કક્ષાનો દરજ્જો હોય કે શિક્ષણમંત્રીનો દર્જોમાં તો એને ખરેખર આવીને જાહેરાત કરવી જોઈએ બીજા વ્યક્તિ આવીને જાહેરાત કરે છે તો થાય છે કે એવું ખબર છે આવતીકાલે અથવા તો કાલ સવારે જ્યારે અમે શિક્ષણમંત્રીને પૂછવા જશું કે સાહેબ તમે સાત હજાર પાંચસોની જગ્યાની વાત કરી હતી એ સાત હજાર પાંચસોની જગ્યા ક્યારે આવશે તો એ અમને શું કહેશે કે ભાઈ અમે ક્યાં જાહેરાત કરી એ તો ઋષિકેશભાઈએ કરી હવે ઋષિકેશભાઈને પૂછવા જશું તો એવું કહેશે ભાઈ આ તો સરકારની જાહેરાત છે આમાં તો વિલંબ પણ થઈ શકે એક મહિને આવે બે મહિને આવે ત્રણ મહિને આવે તમારે રાહ જોવાની એટલે ભાઈ આટલા સમયથી તો રાહ જોઈએ જ છીએ કે બે હજાર અઢાર પછીથી તો રાહ જ જોઈએ છે જે ભરતી આવવાની હતી એ તો આવી જ નથી તમારા મંત્રીઓના પદ બદલી ગયા પણ જે ખાલી પદો છે એ તો પદો તો ક્યારેય ભરાણાં જ નથી આપણી પાસે બેન એકસો ને બ્યાસી ધારાસભ્યો છે એકસો બ્યાસી ધારાસભ્યોમાં કદાચ એક ધારાસભ્યની જગ્યા ખાલી રહે ને તો છ મહિનાની અંદર એ જ જગ્યા ભરાઈ જાય તો આ જ ગુજરાતની જે શિક્ષણ વ્યવસ્થા છે તો એ શિક્ષણ વ્યવસ્થામાં શા માટે પ્રાવધાન નથી કે ભાઈ આટલા ધરકો અત્યારે સત્તરસો એવી શાળાઓ છે જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે ખરેખર ત્યાં જરૂરિયાત છે ચાર શિક્ષકની અને એ ચાર શિક્ષક નથી એની પાસે તો એક શિક્ષકથી બધું ચલાવ્યા ચલાવ્યું કરે છે તો શા માટે પદો ભરવામાં નતા તમારા માટે વિધાનસભાનું પદ મહત્ત્વનું છે કે શાળાની સ્કૂલની અંદરનો શિક્ષક મહત્ત્વનો છે કારણ કે શિક્ષકથી માનવ ઘડતર થાય છે શિક્ષકથી એ બાળઘડતર થાય છે તો એ ચાઇલ્ડ ડેવલપમેન્ટ આપણે જે કહીએ છીએ તો બાળઘડતર એ આપણે શિક્ષકો વગર કરશે કોણ શાળાઓની અંદર એટલે આ બધા જ તાઇફો બંધ કરી દેવા જોઈએ વાસ્તવિક ધરાતલ ઉપર એને પોતાએ શિક્ષણ મંત્રીએ રિપોર્ટ કાર્ડ આપવું જોઈએ ગયા બજેટમાં શિક્ષણ લેખે ફાળવવામાં આવેલા બજેટના રૂપિયા ક્યાં ક્યાં વાપરા એનો હિસાબોત્સવ કરે અને એ હિસાબોત્સવમાં એકે એક પાઇ જે છે એ પાયે પાયેની માહિતી આપે કે અમે આટલા રૂપિયા ગયા શિક્ષણ કહી શકાય કે બજેટમાં હતું અને આટલા રૂપિયા ફાળવા આટલા આટલા રૂપિયા વાપરા એ જ રીતે રિપોર્ટ કાર્ડ આપે કે અમે ભૂતકાળમાં આટલી આટલી શિક્ષકોની ભરતીની જાહેરાત કરી હતી અને આટલી ભરતીની જાહેરાતમાંથી અમે આટલું ઇમ્પ્લિમેન્ટેશન કરી શકીએ છીએ તો એ વાસ્તવિક જરૂરિયાતો પર કામ દેખાશે આ લોકો તાઇફાઓ સિવાય બેન કશું જ કરતા નથી દેખાડા સિવાય કશું કરતા નથી આ ફક્ત એને દેખાડાના છે દેખાડવાના દાંત છે ચાવવાના દાંત અલગ જ છે બિલકુલ આ દેખાડવાના દાંત છે ચાવવાના દાંત અલગ છે આવું આ ત્રણેય જણા કારણ કે ટેટ ટાટના ઉમેદવાર છે એ પણ માને છે અને નેતા પણ માને છે એ લોકોના જે યુવરાજસિંહ છે પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ક્યાં સુધી એ આ ટેટ ટાટ પાસ ઉમેદવાર છે તે લોકોની ધીરજની પરીક્ષા કરશે કારણ કે જો આ ધીરજનો બાંધ જે દિવસે તૂટશે એ દિવસે કદાચ ભૂપેન્દ્ર પટેલ માટે ગાંધીનગરની ખુરશી પર બેસવું શક્ય નહીં બને આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં